અમરેલીનો વોન્ટેડ બુટલેગર ધીરેન કારિયા ઝડપાયો છે. ભાજપના મહિલા કોર્પોરેટરના પતિ ધીરેન કારિયા છે. જૂનાગઢના વોર્ડ નંબર ત્રણના મહિલા કોર્પોરેટરનો પતિ ઝડપાઈ ગયો છે. માણસો રાખીને અનેક જિલ્લામાં દારૂનો સપ્લાય પણ કરતો હતો. તો ભાજપના મહિલા કોર્પોરેટરનો પતિ આ ધીરેન કારિયા દબોચી લેવાયો છે. વોર્ડ નંબર ત્રણના તેઓ કોર્પોરેટર છે, એમનો પતિ જે છે નાસ્તો પડતો હતો, આખરે એને દબોચી લેવાયો છે.
Amreli જિલ્લા એલસીબીને ગુજરાત રાજ્યના એક કુખ્યાત બુટલેગર ધીરેન અમૃતલાલ કારિયાને પકડવામાં સફળતા મળી છે. આ જે બુટલેગર છે એ અગિયાર જિલ્લાઓના અઢાર જેટલા ગુનાઓમાં વોન્ટેડ છે. અમરેલીમાં એક ગુનામાં વોન્ટેડ છે, ભાવનગરમાં એક ગુનામાં, જૂનાગઢ અને દ્વારકામાં ચાર ચાર ગુનાઓમાં આ આરોપી વોન્ટેડ છે. જામનગર, મોરબી, ગાંધીનગર, કચ્છ ઈસ્ટ, પોરબંદર અને નર્મદામાં એક એક પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ છે અને રાજકોટના બે પ્રોહિબિશનના ગુનામાં આ આરોપી વોન્ટેડ છે.